અરે બાપા રે, ઓ ભગવાન બાપા રે, હા હા હા, રાધે શ્યામ સીતારામ બાપા રે. આજકાલ કરતા આજકાલ કરતા એક મહિના ઉપર થઈ ગયો, હવા મહિનો થઈ ગયો, પણ હજુ આ પગે ઠકાણું થતું નહીં. પેલા લાલાએ ઈટના પૈસા એના લેવાના હતા, હું એને ઊંઘવામાં પડ્યો અને મને એવો પઠાયો એવો પઠાયો એવો પઠાયો, તો આવ્યું તો જ્યું કોઈ જોયું જ નહીં. આ પગના નળાના બે કટકા કરી નાખ્યા, બે હરિયા મહી નાખ્યા. હા, સપોર્ટ આલ્યા. હાથે તો હાથો થઈ ગયો, થોડો થોડો હલતો થઈ ગયો, પણ હજુ પગનું કોઈ ઠકાણું નહીં. હવે જાતો તો પોલીસ ચોકી કેસ કરવા, પણ પેલા રોમ ભાઈ મને રસ્તા ભેગા થતી ગયા કે મનુ કેસ બેસ ના કરીશ, પેલો લાલો તને દવાના પૈસા આપી દે અને સંબોધન કરવા માટે હું લાવું છું. હવે શિખરે ચાલે સંબોધન કરવા લાવો. હા, એ ભગવાન સીતારામ રાધે છે. આ હા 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 હા, રાત જાય હ તો દાડો નહીં જાતો અને દાડો જાય હ તો રાત નહીં જાતી મારી. અને એવા લપકારા થાય, ઝેણું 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 દુખાય.
મનુભાઈ,
કોણ આવ્યો ભાઈ?
આ બાજુ, આ બાજુ.
હા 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 ભાઈ રોમ ભાઈ, આ ભાઈ આય ભાઈ રોમ ભાઈ, આવો બેહો બેહો.
હવ શું હવે ચમ ચમ છે આ પગને?
શું બુડા કેમ કેમ હોય, જેમ છે એમ ને એમ છે, કોઈ લોબો સુધારો થયો નહીં.
હવે તો ગોળીઓ આવી કેલ્શિયમ ને વાતો મટી જાય હજુ.
કેલ્શિયમની ગોળીઓ આવે એ વાત તારી સાચી, પણ એ કેલ્શિયમની ગોળીઓ કરી કરીને તો મારું શરીર જ બૂમ જેવું થતું જાય.
હા,
બાકી પગમાં તો જોવો એવો હજુ ઠકાણું નહીં થયું, હજુ સીધો સીધો જ રે, વળતર છે જ નહીં હપું જોઈએ. વાહ વાહ, ઢેઢણમાંથી તો હપું તો નહીં વળતો કે
પણ આમ જોવા જાય ને તો આ ઝઘડાનું મૂળ મનુભાઈ તમે પોતે છો પાછા.
કેવી રીતના
કેવી રીતના મેં આ તારા ઘેર હું આવ્યો તો તારે ઈટો તું મને ઈટો લઈ જતો, એ પૈસા માગતો હતો તો તું આપણે મારા ભાઈ ચોખ્ખું આ પાડી હતી કે લાલાભાઈને આપણા પૈસા જે જૂની ઈટોના માગે છે એ આપણા પૈસા આલી દેવા અને નવેસરથી ઈટો લેવી.
એ વાત બધી તે સાચી કરી રોમાં, પણ ઓમાં થયું શું ખબર છે તને?
તો એ પછી
કે એનો નંબર મારા મોબાઈલમાંથી ડિલીટ થઈ ગયો.
હા ભાઈ રોમભાઈ, એ લાલભાઈનો નંબર હે ને મારા મોબાઈલમાં ડિલીટ થઈ ગયો તો. હવે ભાઈ ઈટે ઉપાડવા વાળાનું તો કેવું હોય તને ખબર તો હે. પેલી બિલાડી તને બચ્ચું લઈને હાથ ઘર ફરે ને એમાં ઈટો પાડવા વાળા એક ગામ આ ગામ હોય, એક દાડો પેલા ગામ હોય, એક દાડો ઢેકણા ગામ હોય, એક દાડો ફલાણા ગામ હોય. એના ગામનું કોઈ ઠકાણું હોય નહીં.
પણ મનુભાઈ ઈટવાડા વાળો છો ગમે ફરતો, પણ તારે પેલા કોન્ટ્રાક્ટરનું કોમ ચાલતું હતું, પેલા કામ કોમ કરતી લીધું હતું, એ લાલો તાર ભાઈ આવ્યો તો નતો આવ્યો?
હવે આયો તો પછી આયો તો આયો તો ચમ નતો આયો? આયો તો
તો પછી તારે પાવડો લઈને જો મારવા જવાનું હતું.
આ હા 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 તને ખબર જ નહીં વાતની?
સરી
અલ્યા બુડા શું તને વાત કરું હું? અલ્યા સાથી ઝાલીને મને હોમો થઈ ગયો તો મારો ઓળખ્યો.
લાલો,
હોવે, અને મારી સાઈડ ઉપર મને મારા હોમી ટણીયો કરતો. દુખાય હ, ઉતાવળું બોલવા તું દુખાય હ. મારા હોમી ટણીયો કરતો હતો કયો, એટલે પછી હું એને પાવડો લઈને હાથ્યો.
તો વાત એમ છે એમ ને?
હોવે
હું તો કોઈ રાજી ખુશીથી હવડા હવડા પૈસા લેવા જતો તો મનુભાઈને આવું ચો કરવાના આવે છે. તો હવે શું કરશે કોહડો હવે?
હવે ભાઈ મારા દવા દારૂના પૈસા આલી દે, હું હાજો થઉં અને થોડા પૈસા કમાવું પછી તને હું આલું પૈસા.
હા તો ભાઈ હું લાલાને ફોન જ કરું છું વાંચવાની કે મને એમ તો હોમો થશે તો તમે તમે તો છો કીધું મનુભાઈને હાલચાલ ચમ છે કે મહિના ઉપર થઈ ગયું છે તો યાર પગે પગે એમ કે ફેરફાર થયો કે નહીં?
એ લાલા લાલવા કોઈ ફેરફાર એટલે બધા કોઈ નહીં થયો.
હલો લાલા,
હા,
તું છે ને આપણા મનુભાઈ ઘેર આવજે તું.
શું કરવા આવું મનુભાઈ ઘેર?
જો પણ આપણે હવે છે ને આ બધું આ ઘડીકમાં લડવાનું ને બોલવાનું ને કૂટવાનું ને આ મનુને પાટા પીડીને તારે જે મુઠ્ઠી વાળા હાલવા હોય એ તું તો હાલ દેરા, એટલે આ ઝઘડો બધો હેઠો પડે.
અલો, પણ મારે તો હલવાનો છે, મનુજી જોડેથી મારે લેવાના છે. તો રોબાજી તમે અવરું ફૂટો હો.
હા પણ એ ઈંટોના પૈસા તો હાલ છે, પણ હવે આ આપણા તને તો કોઈ માર્યો ઘણો નહીં, તે તો યાર ભલા જ મેં આ વાડામાંથી પડતો કર્યો તો એનો પગ તો ભાવ કે નોખો થઈ ગયો, ક્યાં છે કે ઓપરેશન કરવાના આવ્યું હતું
હા, તો મેં મેં તો ના પાડી.
તે પૈસા કાં તો રણપથી જે કાપીને હાલવા હોય ને એ હાલીને તો તું તારા ઈંટના પૈસા લઈને છૂટો થઈ જા.
કેટલા પૈસા આલું?
તું શેના પૈસા હાલે વાત નહીં કરતો લાલા, તે આ મનુભાઈ તને તું સાથી સાથી ત્યાં પકડે ના મનુભાઈને, અને પછી તું આ ચોકડી ઉપર પેલા ખબર લાકડી લઈને ઊભો રહ્યો ને ઓને હોન્ડા પરથી પડતો કર્યો ને આખો પગે એને ફ્રેક્ચર થઈ ગયું.
હા, એટલે પહેલા મેં મનોજી માર્યા, મનોજી મને મારે છે પહેલા.
પણ મનુભાઈ, આ ભાઈ લાલાભાઈ, આપણે વાત શું છે કે તને તો ખાલી પકડ્યો જ છે, તે કોઈ મનુભાઈ તને કોઈ માર્યો નહીં, પાવડો નહીં માર્યા જાય જ કી
હારે હેડો, પટાવાળું કરે, શું કરવાનું કહેજો મને.
બોધી મુઠ્ઠી લાખની. તમે તો હું શું કહું છું, મારી હાજરીમાં આ બધું આ કેસનું આજ પટાવટ કરી દઉં. તમે તો આ મનુભાઈ ઘેર આવજો.
હારે હેડો, આવું ભાઈ રોમાજી, તમે કીધું એટલે આવું છું.
હા, ખડકે આવો યાર. મને આ કેટલા હું તો તો જ્યાં ખમ ખમ કરું કહેજો.
હા, હું આવે હેડો.
હા
ભાઈ રોમા,
હા,
દવાખાનામાં પૈસા ખર્ચી ખર્ચીને મારું ખિસ્સું ખાલી થઈ ગયું
એટલે ભાઈ મને ખબર છે, દવાખાનાની તો વાત જ ના કરીશ તું,
કે ઘરમાં રાતે પૈયે નહીં રહી કે તો તોય હતું આ પગનું ઠકનો નહીં, નાવા નેતો કોઈ રહ્યું નહીં મારતો.
વાત સાચી છે. શું છે ભાઈ, આ તો આપણે તારા ખોબે શું સાઈડ ઉપર બધા ભળેવા ખરી ને, એટલે વળી કોમકાજ ચાલુ છે, એટલે વળી એ વળી તો પૈસા આવશે. હે
આવો એમ તો બાપા કારીગરો ખબર કાઢવા મારી આમાં
હા, બધા આમ કે ઘર જેવા છે એટલે તારે તો કોમકાજ જોવું નહીં એમ કે, એટલે ચાલે.
અને દુખાવો જબરો થાય હો ભાઈ.
દુખાવો ત્યાં રહેવાનો. હવે શું
અરે ભાઈ શું દુખાવાની તું તું વાત જ મેલી દે ભૈરવામાં. દાડો જાય તો રાત નહીં જાતી, રાત જાય હ તો દાડો નહીં જાતો મારો કે.
તો કેટલો રહ્યો મારો આવ્યો છે કે નહીં?
હા હા, આવા હાથ લઈને થઈ જાય તો સારું. કંટાળી ગયો કે ઘરમાં ઘરમાં બેહી બેહી કશું થતું નહીં.
ભાગી નાખું ફેરથી, ભાગી નાખું આજ તો.
એ હા, તો જેટલું હવે જેટલું રાખવું છે તમારે, જેટલું રાખવું છે. આ ભાઈ ગયો છે, ભાઈ ગયો છે, જેટલો ભાગવો છે
પૈસા હાલવા નોમ લેતો નહીં, પૈસા ભાવ રોમાજી લઈને બેહાર્યા હોય કને.
એ બધું આ ભાગવું તોડવું બધું થોડીમાં બે લે લાય.
તાને તમે છોડી દેજો રોમાજી, છોડી દે, બીજો ભાગી નાખું આજ તો એનો.
એટલે કોઈ નહીં છોડું, મેં દીધું નહીં ભાગવો, બાપડો ભાઈ ગયેલો છું, નહીં હાલી કહેતો નહીં બાપુ.
તો પૈસા હાલવા કરને, પૈસા હાલવાનું કરો કે પૈસા હાલવાનું કરો કેવું આમ લઈને બેસી ગયા છો નીટો બીટો તાણે. મારે રોમાજી ને એક લાઈન બેહારી દીધા છે, ફોન કરાવડાવવા રોમાજી જોડે. કેવો ડાયો થાય છે બહુ, પૈસા નામ લેતો નહીં રોમાજી.
ઊંઘી જવું
ઊભો કર ભૈરવામાં.
છે હમણાં તો હેડતો તો ને હવે ઊભો કરી
આ તો નખરારો છે. તો કાચરનો કાચરનો કલર બદલે ને એ તો હાથ કલર બદલે એવો સારો હોય, કોઈ ઓછો નહીં.
મને મને પાછે મારે આ પગે કલાક લાલાભાઈ, આ પગે ભાજ્યો પણ શરીર લગી ને ફોરો નહીં પડતો, દબાયા વાળી રાખે છે.
પડે પડે શીરો ઉસકાવે હે.
તને કીધું ને કેલ્શિયમની ગોળીઓ ખાઈ કે શરીર આવતું
તો હવે જો ભાઈ મનુભાઈ, હવે આ લાલો આવી ગયો છે, હવે શું કરવાનું શું કરવાનું?
કેલ્શિયમ. હમ
પૈસા હાલવાનું કરો રોમાજી, એમને કહી દો પૈસા હાલે મારા ઈટોના.
પૈસા તો તું મને હાલ હાલી તાણ ભાઈ લાલા, દવા દારૂ ના ભાઈ બીજા છે ના.
શેના પૈસા હું શેના હાલું? હા તો હું તમને દવા દારૂ ના હાલ દઉં, પણ મારા કબૂલ કરો, જે લેવાના એ તો હાલો.
હા, એ તો હાલ દઈશ હાલ દઈશ કીધું નહીં. મારો પગ હાજો થઈ જાય દવાખાનામાં જઈ અને પછી ચોક બીજો ઈટવાળો પકવું અને ઈટો વેચું, પછી તારા પૈસા તાર હું દૂધે ધોઈને હાલ દયો.
અરે ઓને બુદ્ધિ જતી રહી છે શું ઓને માર્યો એટલે? હે, આ ઈટવાળો હવે પકવવાનું કે છે, ઈંટો વેચું કે છે, તું ચોથી ઈંટો પકવા છે, ઈંટો વેચી. પૈસા આલવાનું કરો મનુજી, ખોટા નાટક ના કરો. જો મારા પૈસા લેવાના બસ, મેં તમને ઈંટો આલી ને એના પૈસા આલવાનું કરો, ખોટા વાયદા ના કરશો યાર. રોમાજી તમે જબરજસ્ત છો યાર.
તું પૈસા આલજે છે મને ભાઈ એની ઈટોના.
હે એમ નહીં, તમે તમે એમને પૈસા આલ્યા?
એ બરોબર છે, ફટાફટ કરવાનું કરજે.
લે રમા, ગણી નાલ દે જે હોય મુઠ્ઠી ભણી હાલ લઈ લેજે, પછી બીજી વાત. કેટલા ભાઈ રોમા સરખા ગણી છે.
લે લાલા, તારા જે તારી ઈટો બે લાખ લઈ ગયો તો તારે એના તારા જે મુઠ્ઠી વાળી આ ભાઈ મનુભાઈ જે હાલે છે રાજી થઈને લઈ લે અને એના પાટા પીટન તાર જે હાલવા હોય હાલ દે, તું છૂટો.
હા,
બરોબર છે?
અરે હવે એમને કહી દેજો, સમજાઈ દેજો. ઓમ તાકો ભાઈ, હું આખો ઉઘાડ્યો ઓમ કે કોઈ જગ્યાએ મારી પેલી ના કરે અને મોને જોઈને હાથ ઉપાડવાનો હોય મનુજી, એમને પાવડા ના ઉગમવાના હોય.
શું આખો ભાર
ઓય
હવે ટાટા કાળ દે, ટાટા કાળ દે, હોમ હોમાં કઈ કરવું નહીં.
લો તમારા પાટા પિંટીના. હા
એક લોટ હાલે છે આપડે કશી આ મહિના આખો મહિનો પડ્યો છે, બધું એનું કોમ કા બધું રધડા છે.
પાંચસો રૂપિયા તો કિલો જીએ નહીં આવે.
તો ઘી ખાવા માટે લેવાના છે, લો મળ્યા એટલા.
હજી પાંચસો ની હાલતું જવું તું કી.
હવે મને ના બોલાવડાવો સારું છે વધારે,
હવે તમે બે પટી દેજો હજુ.
ખોટું માં મોટાથી કોક નીકળી જશે શબ્દ પા.
એ ઝઘડા બોને રાખવા નહીં, તમે બે ભટી દો, બે રાજી કાયમ માટે રાજી.
ઓય
રાજી રાજી ભાઈ, કાંઈ મોટા રાજી હવરાની ભરતી તો ધક્કો ના મિલતો તો ઘેરો પડી ગયો એક જ પગમાં.
લડો જાઉં. આંખો ખોલ કે, આંખો ખોલ કે, આંખો ખોલ કે, આંખો ખોલ કે,
ઓહો,
આ વળી મારો
હા આંખો ખોલ કે, આયો ધાનનો આંખો બંધ પણ આંખો ખોલ કે, આંખો ખોલ કે. અને નખરા કર કર કરી ગયો હો.
એટલે રાજી પો કરવાનો છે. આ બધું ઊભું કરો તમે.
અલ્યા ભાઈ, ઓહો શું ખોલું, હિંમત જ નહીં રહી શરીરમાં.
હજાર રૂપિયા લઈ લીધા મારા મફતના. હું જઉં તાર રોમાજી હો, કહી દેજો સમાધાન.
હા, તારા પૈસા પટી જાવ ભ્યા. આ હું વસમાં હતો તે આ જોડે રહી અને તારા પૈસાનું સમાધાન કરાવ્યું, બરાબર છે
સમાધાન હવે હોમાં મળતા ના, કોઈ ઈટો લેવા આવતા ના.
મનુભાઈ?
સારું કરી હેલો.
જઉં.
મનુભાઈ
ચા બા પીવા નહીં રહેવું?
એ છાપ્યો નહીં રે, મુએ રોકાતો નહીં, મુએ તારા વાદે
એને નહીં કહેતું, તને કહું
મને કહેતો હોય તો હું એમ તો બે મહિના જ તમારા વગરમાં મારું ઘરનું કામ કશું થતું નહીં કે તે આ બધા જોડે મારા દાડો બગાડીને આ બધું પૂરું કરવા બોલે થઈ અને આવું પડ્યું કે એટલે હવે તું હવે સારી હાસવજે.
એમ.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.
હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, Team Of Gujju Patan. હા.